દરિયાકાંઠાના આદિવાસી સમુદાયોને આજીવિકાની તકો મળે એના માટે સીબાએ NAVSARI કૃષિ યુનિવર્સિટી દ્વારા NAVSARI ના સુલતાનપુર ગામમાં આયોજન કરવામાં આવ્યું હતું. સીબાએ NAVSARI કૃષિ યુનિવર્સિટી સંયુક્ત સંયુક્ત રીતે દરિયાકાંઠાના આદિવાસી સમુદાયો માટે NAVSARI જિલ્લામાં સુલતાનપુર ગામમાં લોકો એક સંકલિત થઈ એકવા એગ્રી પોલ્ટ્રી, બકરી અને ખેતી કરીને આજીવિકાની તકો મળે તેની સ્થાપના સુલતાનપુર ગામમાં દરિયાકાંઠે કરવામાં આવી. NAVSARI ના સુલતાનપુર, એરુ, અબ્રામા અને સિગોડ ગામોના એકસો પચાસથી વધુ આદિવાસી લાભાર્થીઓ ઉદ્ઘાટન સહવાર્તાલાપ માટે સભામાં હાજરી આપી હતી. સંકલિત એકમ કુલ દોઢ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે, જેમાં ભામરા પાણીના તળાવ સાથેનો પાણીનો ફેલાવો એક હેક્ટરમાં છે. આ વિસ્તારમાં હજારથી વધુ દેશી મરઘીઓ માટે અને પંદર જેટલા બકરીઓ ઉછેર માટેનો શેડ અને બાગાયતી પ્રવૃત્તિઓ, કલમના રોપા અને શાકભાજી અહીં કરવામાં આવી છે. આદિવાસી સ્વસહાય જૂથ એટલે કે સુલતાનપુર હળપતિ મત્સ્ય મંડળને અહીંના લોકોને તાલીમ આપવામાં આવી હતી. બે હજાર ચોવીસ દરમિયાન શરૂ કરવામાં આવી હતી. એમને એસઓજીની મત્સ્ય બીજ, ખોરાક સુરક્ષાના સાધન, કેરીના રોપા, મરઘા, બકરા જેવા ઇનપુટ્સનું વિતરણ લાભાર્થીઓને આવક માટે કરવામાં આવ્યું હતું. આ જૂથમાં કામ કરનારને પછી ત્રણ મહિનાના ટૂંકા ગાળામાં મિલ્ક ફિશ ફિંગર લિંગ અને મરચાના વેચાણ સામે એક લાખનો ચેક લાભાર્થીઓને અહીં આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહાનુભાવોએ હાજર રહી આવનાર લાભાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. સુલતાનપુર ગામના સરપંચ શશિકાંતભાઈએ સીબા દ્વારા NAVSARI કૃષિ યુનિવર્સિટીના સર્વ મહાનુભાવો ઉપસ્થિત રહી સુલતાનપુર ગામના હળપતિ સમાજને આ મોડલના પ્રોજેક્ટ માટે અહીં પસંદ કર્યા તે બદલ સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
નમસ્કાર. આજે આ સુલતાનપુર ગામે સીબા અને NAVSARI કૃષિ યુનિવર્સિટી અને કામધેનુ યુનિવર્સિટી, આ ત્રણેયના આપણા સાથ સહકારથી ખેડૂતો માટે અહીંયા કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું છે, જેમાં ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ વિશે વાત કરી છે. એટલે એનાથી મોટો ફાયદો એ થાય કે માની લો કે કોઈ પણ રોગના લીધે મત્સ્યપાલનને નુકસાન થાય તો ખેડૂતોને મરઘા પાલન અને બકરા પાલનમાંથી એમના આવક મેળવી શકે છે. એવી રીતે જ એમાં એના સાથે સાથે શાકભાજી અને ફૂલ પાકો પણ, ફૂલ પાકો, ફળ પાકો હોય તેમાંથી પણ એ ખેડૂત આપણી કમાણી કરી શકે છે, ઘર માટે પૈસા ઉત્પન્ન કરી શકે છે. અને સાથે સાથે જે આજે દેશમાં રોજગારને જો એક મોટો પ્રશ્ન છે, એના માટે આમ જોવા જોઈએ તો જે ઇન્ટિગ્રેટેડ જે ફાર્મિંગ સિસ્ટમ છે એ ખૂબ સારી રીતે દેશને આગળ લાવી શકે છે એવી મારી ઈચ્છા છે અને એવી એવો મારો વિશ્વાસ છે. તો સુલતાનપુરના ખેડૂતોના આ કાર્યક્રમથી ખૂબ ફાયદો થશે એવી મેરી મારી કામના છે. Thank you.
જી નમસ્કાર. આજે NAVSARI ના સુલતાનપુર ગામે હળપતિ સમાજના એટલે કે એસટીસી ટ્રાઇબલ ગ્રુપની અંદર આ કૃષિ, મછલીમારી, બકરા પાલન અને મરઘા પાલન, આ ચારનો સંકલિત વ્યવસાયનું એક કમ્પોનન્ટ આ હળપતિ સમાજને આપવામાં આવ્યું છે અને એ અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે, એનું નિદર્શન આપવામાં આવ્યું છે અને હળપતિ સમાજના લોકો ખૂબ હોંશે હોંશે આ પ્રોજેક્ટમાં જોડાયા છે અને સારી એવી આવક એ લોકો મેળવી રહ્યા છે. બાજુના જ સિંગોટ ગામમાં પણ ત્રણ વર્ષથી આવો પ્રોજેક્ટ ચાલે છે અને ત્યાં પણ જે હળપતિ સમાજના લોકો જે છે આમાં જોતરાઈને ખૂબ આવક મેળવી રહ્યા છે. એમનું જે જીવન નિર્વાહ છે ખૂબ સારી રીતે ચલાવી રહ્યા છે. આવા સીબાના આ પ્રોજેક્ટમાં ખૂબ ફાયદો થઈ રહ્યો છે અને ખેડૂતો આવી બધી જાણકારી સાથે સાથે નવી ટેકનોલોજીની જાણકારી લઈ અને ખેતી, પશુપાલન અને મછલીમારી આ બધા વ્યવસાયને સારી રીતે વિકાસ કરે, આધુનિક રીતે વિકાસ કરે તો મને લાગે છે કે ચોક્કસ આ આ લોકો આ વિસ્તારના અને આ સમાજના લોકોનો આર્થિક રીતે અને જીવન ધોરણની રીતે ઉદ્ધાર થઈ શકે. ધન્યવાદ.